ગુજરાત પોલીસની બદનામી, પોલીસે વાનમાં દારૂ પાર્ટી કરી. રાજ્યમાં ફરી એકવાર ખાખી કલંકિત થઈ છે. વડોદરાના મુંજ મહુડા ગામની હનુમાનજી મંદિર પાસે પોલીસ વાનમાં પોલીસ અધિકારીઓ જ દારૂ પાર્ટી કરતા હોવાનું સામે આવ્યું છે. પોલીસ વાનમાં જમાદાર સહિત ત્રણ શખ્સો દારૂની મહેફિલ માણતા ઝડપાયા છે. હેડ કોન્સ્ટેબલ દશરથસિંહ સરવૈયા સાથે અન્ય બે શખ્સો ઝડપાયા છે. અત્રે જણાવી દઈએ કે જેપી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ દશરથસિંહ સરવૈયા ઝડપાયા છે. જાગૃત નાગરિકે પોલીસને જાણ કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો છે. જાગૃત નાગરિકે પોલીસને જ જાણ કરતા ત્યાં પોલીસ અધિકારી તપાસમાં આવ્યા હતા, જે લોકોની તપાસમાં કરતા ત્રણેય પીધેલા હોવાનું સામે આવ્યું છે. આ ત્રણેય વિરુદ્ધ જેપી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. રાજ્યમાં અવારનવાર ખાખી પર ડાઘ લાગવાના કિસ્સાઓ વધી રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. થોડા દિવસ અગાઉ પણ એક પોલીસમેન નશાની હાલતમાં હોવાનો આક્ષેપ થયો હતો, તો બીજી તરફ બુટલેગરો સાથે અનેકવાર ઓડિયો પણ વાયરલ થતા હોય છે. ધન્યવાદ.